વધી રહ્યું હોય ત્યારે શેરીના ખાવા પીવાના
અવાજ મોટો રાખ, ઊંચું કર માઈક.
શેરીના ખાવા પીવાના આદત પણ બદલાઈ ગઈ છે.
માનનીય આચાર્ય સાહેબ શ્રી, આદરણીય ગુરુજીઓ તથા મારા વાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, મારું નામ રાઠોડ અનુબેન જીવનસિંહ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું જંક ફૂડ વિશે બે શબ્દો કહું તે આપ સૌ શાંતિથી સાંભળજો. જંક ફૂડ એક મીઠી નુકસાનદાયક આદત છે. આજના સમયમાં જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે ત્યારે ખોરાકની આદત પણ બદલાઈ ગઈ છે. શેરીના ખાવા પીવાના stall, restaurant, fast food centre અને સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાક, આ બધું જીવનનો એક ભાગ છે જેને આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડ શું છે? જંક ફૂડ એવા ખોરાક છે જેમાં પોષક તત્વો ઓછા હોય છે અને ચરબી, ખાંડ અથવા મસાલા વધુ હોય છે. આવા ખોરાકો સ્વાદિષ્ટ હોય છે, ઝડપી બને છે, પરંતુ તે નુકસાન માટે માટે હાનિકારક હોય છે.
આદરણીય ગુરુજીઓ તથા મારા વાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, મારું નામ જાદવ વંશિકાબેન કિરણસિંહ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું જંક ફૂડ વિશે બે શબ્દો કહું તો તે ધ્યાનથી સાંભળજો. જંક ફૂડ એક આજના સમયમાં જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે ત્યારે ખોરાકની આદત પણ બદલાઈ ગઈ છે. શેરીના ખાવા પીવાના stall, restaurant, fast food centre અને સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાકો, આ બધું આપણા જીવનનો એક ભાગ બની ગયો છે. તેમાંથી મોટાભાગના ખોરાકોને આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ.
શ્રી આદરણીય ગુરુજીઓ તથા મારા વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, મારું નામ રાઠોડ અનિશાબેન લાલસિંહ છે અને હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું જંક ફૂડ વિશે બે ત્રણ શબ્દો કહું તો આપ સબ શાંતિથી સાંભળજો. જંક ફૂડ એક મીઠી નુકસાનદાયક આદત છે. આજના સમયમાં જીવન વધારે આગળ વધી રહ્યું છે અને ખોરાક પણ બદલાઈ ગયો છે. શેરીના ખાવા પીવાના stall, restaurant, fast food centres અને સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાક, આ બધું જીવનનો એક ભાગ છે જેને આપણને જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ.
માનનીય આચાર્ય સાહેબ, ગુરુજીઓ તથા મારા વાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, મારું નામ વાળંદ શ્રદ્ધાબેન વિષ્ણુભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હું જંક ફૂડ વિશે બે શબ્દ કહું, તમે શાંતિથી સાંભળજો. જંક ફૂડ એક મીઠી નુકસાનદાયક આદત. આજના સમયમાં જ્યારે જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે ત્યારે ખોરાકની પણ આદત બદલાઈ ગઈ છે. શેરીના ખાવા પીવાના stall, restaurant, fast food centres અને સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાક, આ બધું આપણા જીવનનો એક ભાગ બની ગયું છે. એમાંથી મોટા ભાગે આપણે જંક જંક ફૂડને જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. છે
શ્રી આદરણીય ગુરુજીઓ તથા મારા વાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, આજે હું જંક ફૂડ વિશે બે શબ્દ કહીશ તો આપ શાંતિથી સૌ સાંભળજો. આજના સમયમાં જ્યારે જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે ત્યારે ખોરાકની આદત પણ બદલી ગઈ છે. શેરીના ખાવા પીવાના store, restaurants, fast food centre અને સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાકો, આ બધું આપણા જીવનનો એક ભાગ બની ગયો છે અને એનાથી મોટાભાગના ખોરાકોને આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડ એ એવા ખાદ્ય પદાર્થો છે જેમાં પોષક તત્વો ઓછા છે અને ચરબી, ખાંડ અથવા મસાલા વધુ હોય છે. આવા ખોરાકો સ્વાદિષ્ટ હોય છે અને ઝડપી બને છે, પરંતુ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. આવા ખોરાકોમાં pizza, burger, chips, noodles, pav bhaji, soda, chocolate વગેરેનો સમાવેશ થાય છે. આજકાલના બાળકો અને કિશોરો ખાસ કરીને આ પ્રકારના ખોરાક તરફ વધુ આકર્ષિત થયા છે. જંક ફૂડ જંક ફૂડ સામાન્ય રીતે સ્વાદમાં ખૂબ જ મસાલેદાર અને લાલચામણું હોય છે. એ દ્રષ્ટિએ આકર્ષક હોય છે. સુખ આવતો હોવા છતાં લોકોની ભૂખ વધારે વધી જાય છે અને સ્કૂલની બહારથી આવતા ઘણા બાળકો સીધા દુકાનમાંથી કંઈક મીઠું કે તીખું લઈ મીઠું કે તીખું લઈને ટીવી, ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા પર આવતા આકર્ષક જાહેરાતો એ લોકોને એ તરફ વાળે છે.
શ્રી તથા મારા વહાલા ગુરુજનો, આદરણીય ગુરુજનો તથા મારા વહાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, મારું નામ રાઠોડ જાસ્મીનબેન લાલસિંહ છે. હું ધોરણ આઠમાં ભણું અભ્યાસ કરું છું. આજે હું જંક ફૂડ વિશે બે ચાર શબ્દો કહું તે આપ સૌ શાંતિથી સાંભળજો. જંક ફ્રૂટ એક મીઠી નુકસાનદાયક આદત છે. આજના સમયમાં જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે.
વૃક્ષો, જમીન અને બધા જીવજંતુ. આજકાલ આપણે જોઈએ છીએ કે આપની આસપાસ ઘણી ગંદકી છે. વાહનોનો ધુમાડો, કારખાનામાંથી નીકળતો કચરો, પ્લાસ્ટિકનો વધુ પડતો ઉપયોગ, આ બધું જ આપણા પર્યાવરણને બગાડે છે. આને કારણે આપણને શ્વાસ લેવામાં પણ તકલીફ થાય છે, પાણી ગંદુ થાય છે અને ઘણી બધી બીમારીઓ પણ આવે છે. આપને આપણા પર્યાવરણને સારું રાખવા માટે શું કરી શકીએ? તો આપને વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ, પાણીનો બગાડ ન કરવો જોઈએ, કચરો કચરાપેટીમાં નાખવો જોઈએ અને પ્લાસ્ટિકનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. આપને આપણી શાળામાં સ્વચ્છતા જાળવવી જોઈએ, અહીં કચરો ન ફેંકીએ અને છોડવાઓનું ધ્યાન રાખીએ. આજે જે નાના ભાઈ બહેનો આપણી શાળામાં નવા આવે છે તેમને પણ આપણે સ્વાસ્થ્ય અને પર્યાવરણનું મહત્ત્વ શીખવવું પડશે અને ખાસ કરીને દીકરીઓને ભણાવવી ખૂબ જ જરૂરી છે, કારણ કે એક ભણેલી દીકરી બે ઘરને ઉજાળે છે અને તે સ્વચ્છતા અને સારા સ્વાસ્થ્યના પાઠ પોતાના ઘરમાં અને સમાજમાં પણ શીખવી શકે છે. ચાલો આપણે બધા ભેગા મળીને સારા એ ચાલો આપણે બધા ભેગા મળીને નક્કી કરીએ કે આપણે વધુમાં વધુ વૃક્ષો વાવીશું.
જંક ફૂડ એ એવા ખાનદાન જેમાં પૌષ્ટિક તત્વો ઓછો હોય છે અને અને મસાલા વધુ હોય છે અને.
સ્વાદિષ્ટ ખોરાક આ બધું જીવનનો એક ભાગ છે, જેને આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડમાં પોષણ તત્વો ઓછા હોય છે અને ખાંડ, ચરબી, મસાલા વધુ હોય છે. તે સ્વાદિષ્ટ હોય છે, તે ઝડપથી બને છે.
અને શાળાની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાકો, આ બધું જીવનનો એક ભાગ બની ગયો છે. એમાંથી એમાંથી મોટા ખોરાકને જંક ફૂડ તરીકે ઓળખવામાં આવે છે. જંક ફૂડ શું છે? Junk food junk food junk food શું છે? જંક ફૂડ તેને ખાનદાની પોસ્ટ અને મસાલે વધુદાર હોય છે.
આદરણીય ગુરુજીઓ તથા મારા વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, મારું નામ રાઠોડ મનીષાબેન લાલસિંહ, હું ધોરણ છમાં અભ્યાસ કરું છું.
મારો આજનો વિષય છે
મારો આજનો વિષય છે હું જંક ફૂડ વિશે કંઈક કહું તે આપ સૌ શાંતિથી સાંભળજો.
જ ઓકે.
આજના સમયમાં જ્યારે જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે, જ્યારે ખોરાકની પણ આદત બદલાઈ ગઈ છે. શહેરોના ખાવા પીવાના stall, restaurant, fast food centres અને સ્કૂલની બહાર મળતા.
નામ રાઠોડ ગુંજનબેન કિરણસિંહ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે હું જંક ફૂડ વિશે કાંઈક બે ત્રણ વાક્ય કહું, આપ સૌ શાંતિથી સાંભળજો. એક મીઠી નુકસાનદાયક આદત. આજના સમયમાં જ્યારે જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે, ત્યારે ખોરાકની આદત પણ બદલાઈ ગઈ છે. શેરીના ખાવા પીવાના stall, restaurants, fast food centres અને સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાક, આ બધું આપણા જીવનનું એક ભાગ બની ગયું છે. મોટાભાગના ખોરાકને આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડ શું છે? જંક ફૂડ એ એવા ખાદ્ય પદાર્થો છે જેમાં પ્રોટીન તત્વો ઓછા હોય છે અને ચરબી, ખાંડ અથવા મસાલા વધુ હોય છે. આ ખોરાકો સ્વાદિષ્ટ હોય છે, ઝડપી બને છે, પરંતુ સ્વાસ્થ્ય માટે તે હાનિકારક હોય છે. આવા ખોરાકોમાં pizza, burger, chips, noodles, pav bhaji, soda, chocolate વગેરેનો સમાવેશ થાય છે. આજકાલના બાળકો અને કિશોરો ખાસ કરીને આ ખોરાક તરફ વધુ આકર્ષિત થાય છે.
અને શેરીના ખાવા પીવાના સ્ટોલ, રેસ્ટોરન્ટ, ફાસ્ટ ફૂડ અને સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાકો, આ બધું જ જીવનનો એક ભાગ છે જેને આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડમાં પોષક તત્વો ઓછા હોય છે, એમાં ખાંડ, ચરબી, મસાલા વધુ હોય છે. તે સ્વાદિષ્ટ હોય છે અને તે ઝડપથી બને છે, પરંતુ શરીર માટે નુકસાનકારક હોય છે. ટીવી, ઇન્ટરનેટ, સોશિયલ મીડિયા પર આવતા આકર્ષક જાહેરાતો એ તરફ વાળે છે, પરંતુ તે દીર્ઘકાલીન નુકસાનદાયક સાબિત થઈ શકે છે. જંક ફૂડ જંક ફૂડ ખાવાથી મોટાપો, એસિડિટી, કબજિયાત, ડાયાબિટીસ, હૃદય રોગ અને લોહીની ઉણપ જેવા રોગો થઈ શકે છે. જંક ફૂડના બદલે આપણને શાકભાજી, ફળ, દૂધ, ફળના રસ.
પર આવતા આકર્ષક જાહેરાતો તે તરફ વાળે છે. જંક ફૂડ તાત્કાલિક ભૂખ મટાડે છે, પરંતુ દીર્ઘકાળ નુકસાનદાયક સાબિત થઈ રહ્યા છે. જંક ફૂડ ખાવાથી મોટાપો, એસિડિટી, કબજિયાત, ડાયાબિટીસ, હૃદયરોગ, લોહીની ઉદન જેવા રોગો થઈ શકે છે. જંક ફૂડના બદલે આપણે શાકભાજી, ફળ, દૂધ, ફળનો રસ, દાળ, રોટલી, શાક, ખીચડી જેવો ખોરાક ખાવો જોઈએ. નાસ્તામાં અને ઉપવાસમાં દાળિયો, બટાકા, પૌવા, મમરા, ચણા વગેરેનો ઉપયોગ કરવો જોઈએ. આપણે ઘરે બનાવેલું ભોજન ખાવું જોઈએ, માટે કહેવાય છે હેલ્થ is wealth.
સાહેબશ્રી, મારું
ચાર્જિંગ નહીં.
ચાલુ કરો.
હવે કર.
મારું નામ મહેમાનસિંહ, આદરણીય ગુરુજીઓ તથા મારા વાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, આજે હું હું જંક ફૂડ તરીકે બે શબ્દો કહું, તમે શાંતિથી સાંભળજો. જંક ફૂડ એ મીઠી નુકસાન એક આદત છે. આજના સમયમાં જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે, ત્યારે ખોરાકની આદત બદલાઈ ગઈ છે. શેરી શેરીના ખાવા પીવાના સ્ટોર, રેસ્ટોરન્ટ, ફાસ્ટ ફૂડ અને સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાક, આ બધો જીવનનો એક ભાગ બની ગયો છે. જંક આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ.
ફૂડ અને સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાક, આ આ બધું જીવનનો એક ભાગ છે જેને આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. આ જંક ફૂડમાં પોષક તત્વો ઓછા હોય છે અને ખાંડ, મસાલા, ચરબી વધુ હોય છે અને સ્વાદિષ્ટ હોય છે અને ઝડપથી બને છે, પરંતુ શરીર માટે નુકસાન છે. એ એ ખોરાકમાં burger, pizza, noodle, chips, pav bhaji pav bhaji વગેરે હોય છે. બાળકો આ પ્રકારના ખોરાક તરફ વધુ આકર્ષિત થાય છે. ટીવી, ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા પર આવતા આકર્ષક જાહેરાતો તે તરફ વાળે છે. જંક ફૂડ તાત્કાલિક ભૂખ મટાડે છે, પરંતુ દીર્ઘકાળ નુકસાનદાયક સાબિત કરે છે.
જંક ફૂડ ખાવાથી મોટાપો, એસિડિટી, કબજિયાત, હૃદય હૃદયરોગ, ડાયાબિટીસ, લોહીની ઉદન જેવું થઈ શકે છે. જંક ફૂડના બદલે આપને શાકભાજી, ફળ, દૂધ, ફળના રસ, દાળ, રોટલી, ખીચડી જેવો ખોરાક ખાવો જોઈએ. નાસ્તામાં અને ઉપવાસમાં દાળિયા, બટાકા પૌવા, મમરા, ચણાનો ઉપયોગ કરવો જોઈએ. આપણે ઘરે બનાવેલું જ ભોજન ખાવું જોઈએ. માટે કહેવાય છે કે હેલ્થ is wealth. આભાર.
સરસ સરસ. નુકસાનદાયક આદત.
નુકસાન મીઠી નુકસાનદાયક. આજના સમયમાં જ્યારે જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે ત્યારે સમય સમય પણ
કઈ ધોરણ? કઈ છઠ્ઠું?
બદલાઈ ગયો છે.
ચોથું. પાછળ
શેરીના ખાવા પીવાના સ્ટોરો, રેસ્ટોરન્ટ, રેસ્ટોરન્ટ વધી ગયા છે.
બેન, પાછળ.
સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાકો, આ બધું આપણા શરીર શરીરનો એક ભાગ બની ગયું છે. શરીરનો એક ભાગ બની ગયું છે. એમાંથી મોટાભાગના ખોરાકો આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડ એટલે શું? જંક ફૂડ એટલે એવા ખાદ્ય પદાર્થ છે જેમાં ચરબી, ખાંડ અથવા મસાલા વધારે હોય છે, પણ
ગભરાઈને જ જા, પણ એ ગભરાઈ ગઈ છે, શ્વાસ ચડી ગયો.
પેલું જ મારે ખાતું.
પંચાવન.
જંક ફૂડ એક મીઠી અને નુકસાનદાયક આદત છે. આજના સમયમાં જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે ત્યારે ખાવા પીવાના ખાવા પીવાના
શાંતિ શાંતિ બોલ, ગભરાયા વગર. આદતો બદલાઈ ગઈ છે ખાવા પીવાની.
ખાવા પીવાની આદત બદલાઈ રહી છે ત્યારે ખોરાકોની પણ આદત બદલાઈ રહ્યા છે. શેરીના ખાવા પીવાના stall, restaurant, fast food centres અને સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાકો, આ બધું જીવન એક ભાગમાં ભાગમાં આવે છે, જેને આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડમાં પોષક તત્વો ઓછા હોય છે ઓછા ઓછા હોય છે. એમાં ખાંડ, ચરબી, મસાલા વધુ હોય છે. તે સ્વાદિષ્ટ બને છે શરીર માટે.
ગઈ છે ત્યારે ખોરાકની આદત પણ બદલાઈ ગઈ છે. શેરીના ખાવા પીવાના સ્ટોલ, ફાસ્ટ ફૂડ અને શાળાની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાકો, આ બધું આપણા જીવનનો એક ભાગ બની ગયું છે. એમાંથી મોટાભાગના ખોરાકને જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડ શું છે? જંક ફૂડ એક ખાદ્ય પદાર્થ છે જેમાં તત્વો ઓછો છે એમાં અને ચરબી, ખાંડ અથવા મસાલા વધુ હોય છે.
બોલો. મસાલા વધુ હોય છે, પછી આવા ખોરાક આપણું શરીર શું થાય? બગડે ને? બોલો બોલો.
આવા ખોરાકો આપના
શરીરને
આપણા આપના શરીરમાં હાનિકારક છે.
કેવા ખાવા જોઈએ તો પછી? રોટલો ને એવું ખાવું છે ને? બોલો.
જંક ફૂડના બદલે ખીચડી, દૂધ, શાકભાજી.
આજના સમયમાં જ્યારે જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે ત્યારે ખોરાકની આદત પણ બદલી ગઈ છે. શેરીના ખાવા પીવાના સ્ટોલ, સ્થાનિક અને શાળાની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાક એ આપણા જીવનનો એક જ ભાગ બની ગયો છે. એમાંથી મોટા ભાગનો ખોરાકને જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડ એટલે શું? જંક ફૂડ એ એવા ખાનદાનમાં છે જેમાં પોષક તત્વો ઓછા હોય છે અને ચરબી, ખાંડ અથવા મસાલા વધુ હોય છે. તે સ્વાદિષ્ટ માટે હાનિકારક છે. ખોરાકને pizza, burger, noodles, pav bhaji, chocolate, સોડાનો સમાવેશ થાય છે. જંક ફૂડ સામાન્ય રીતે સ્વાદમાં ખૂબ જ મસાલેદાર હોય છે અને આકર્ષક પણ હોય છે અને સુગંધ આવવા સુગંધ આવતી હોવાથી છતાં લોકોની ભૂખ વધારે વધી જાય છે.
એ ટુકલા નહીં વારો બે
સ્કૂલની બહાર જતા બાળકો સીધા દુકાનમાં જાય છે. દુકાનમાંથી કાંઈક મીઠું કે તીખું લઈ લે છે. કે મીડિયા પર આવતા.
માઇક થોડું નજીક રાખ બેટા. હમ.
જંક ફૂડ એક મોટી નુકસાનદાયક આદત છે. આજના સમયમાં જ્યારે જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે ત્યારે ખાવા પીવાના શેરીના રસ્તો આગળ વધી રહ્યો છે.
એ
રેસ્ટોરન્ટ અને એવી સ્કૂલની બહાર મળતા મનપસંદ ખોરાકો, આ બધું જ આપણા જીવનનો એક ભાગ બની ગયું છે. જંક ફૂડ જંક ફૂડ ખાવાનું નુકસાન.
આજના સમયમાં જેટલું જીવન ઝડપથી વધી રહ્યું હોય ત્યારે શેરીના ખાવા પીવાના ટોસ્ટ, ફ્રાઈસ અને એક ભાગ બની ગયું ત્યારે શાળાની બહાર મનપસંદ.
એટલી મેમરી છે ને કે કોઈના જેટલું હોશિયાર નહીં. આ દોડાઈ છે.
ગભરાટ સાહેબ, ગભરાટ છે.
ગભરાટ છે.
ગભરાયા કે બોલ.
એવું દેખાય તો ખોફ.
હા, એટલે હું આવું હેડ, આપણે બોલ છે, બોલે. માઇક વગર બોલું છું, મૂકી દે માઇક, એમ ન બોલ. અરે બોલ બોલ બોલ, તને શું આવડે છે કે? તો રૂમમાં બોલ્યો તું ને.
તેમાં પૂરતું પુરુષ ન હોવાના કારણે શરીરમાં ઉર્જા, તંદુરસ્ત અને વિકાસ મોટો જરૂરી તત્વોનો અભાવ થાય છે. નીચે કેટલા પણ મુખ્ય દર્શાવેલા છે નુકસાન. જંક ફૂડ જંક ફૂડમાં ચરબી અને ખાંડ વધુ હોય છે, જે શરીરમાં ચરબીના રૂપમાં સંગ્રહ થાય છે. લાંબા ગાળે સતત આ પ્રકાર અને વને બાળકોમાં અને મોટા લોકોમાં મોટાપી વધી જાય છે. વધારે મસાલેદાર અને વધારે ખોરાક પાંચની.
માઈક આમ જોડે રાખ પેલા.
માનનીય આચાર્ય સાહેબ શ્રી, આદરણીય ગુરુજીઓ તથા મારા વાલા વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, મારું નામ રાઠોડ આરોહીબેન વિજયસિંહ છે અને હું ધોરણ છમાં અભ્યાસ કરું છું.
આરોહી.
આજે હું જંક ફૂડ વિશે બે ત્રણ શબ્દો કહું તો આપ સબ શાંતિથી સાંભળજો. જંક ફૂડ એક મીઠી નુકસાનદાયક આદત છે. આજના સમયમાં જ્યારે જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે ત્યારે ખાવા ખાવાની આદત પણ બદલી ગઈ છે. શેરીના ખાવા પીવાના સ્ટોલ્સ, રેસ્ટોરન્ટ, ફાસ્ટ ફૂડ અને સેન્ટર્સ, આ બધું આપણા જીવનનો એક ભાગ બની ગયું છે. સ્કૂલની બહાર મળતા મનપસંદ ખોરાકો આપણા જીવનનો એક ભાગ બની ગયો છે. મોટે ભાગના ખોરાકોને આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડ શું છે? જંક ફૂડ એ એવા ખાદ્ય પદાર્થ છે જેમાં પૌષ્ટિક તત્વો ઓછા હોય છે અને ચરબી, ખાંડ અથવા મસાલા વધુ હોય છે. તે સ્વાદિષ્ટ હોય સ્વાદિષ્ટ હોય છે, ઝડપી બને છે, પરંતુ આપણા સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. આવા ખોરાકોમાં pizza, burger, chips, noodles, pav bhaji, chocolate વગેરેનો સમાવેશ થાય છે. આજ આજના બાળકો અને કિશોરો પણ આ તરફ આકર્ષિત થાય છે. આકર્ષિતનું કારણ: જંક ફૂડ સામાન્ય રીતે મસાલેદાર અને લલચામણું હોય છે. એ દ્રષ્ટિએ લોકોને એ તરફ વાળે છે.
જેને આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડમાં પોષક તત્વો ઓછા હોય છે. તે એમાં ખાંડ, ચરબી, મસાલા વધુ હોય છે. તે સ્વાદિષ્ટ હોય છે. તે ઝડપથી બને છે, પરંતુ શરીર માટે નુકસાનકારક હોય છે. એ ખોરાકમાં પિઝા, બર્ગર, ચિપ્સ, નૂડલ્સ વગેરે હોય છે. બાળકો આ પ્રકારના ખોરાક તરફ વધુ આકર્ષિત થાય છે. ટીવી, ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયા પર આવતા આકર્ષક જાહેરાતો એ તરફ વાળે છે.
હલો, નહીં ચાલ.
એ તરફ વાળે છે. જંક ફૂડ તાત્કાલિક ભૂખ મટાડે છે, પરંતુ દીર્ઘકાલે નુકસાનકારક સાબિત થઈ શકે છે. જંક ફૂડ ખાવાથી મોટાપો, એસિડિટી.
જંક ફૂડ એક મીઠી અને નુકસાનદાયક આદત છે. આજના સમયમાં જીવન ઝડપ અને આગળ વધી રહ્યું છે ત્યારે ખોરાકની આદતો બદલાઈ ગઈ છે.
હમ.
શેરીના ખાવા પીવાના સ્ટોલ, રેસ્ટોરન્ટ અને સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાક, આ બધું જીવનનો એક ભાગ છે, જેને આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડ પોષક તત્વો ઓછા હોય છે. ખાંડ મસાલા ખાંડ મસાલા.
વિદ્યાર્થીઓ, ભાઈઓ તથા બહેનો, મારું નામ રાઠોડ ધારાબેન લાલસિંહ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું.
માઇક નજીક રાખ.
આજે હું જંક ફૂડ વિશે બે ત્રણ વાક્ય બોલીશ, તો આપ સૌ શાંતિથી સાંભળજો. જંક ફૂડ એક મીઠી નુકસાનદાયક આદત. આજના સમયમાં જ્યારે જીવન ઝડપથી આગળ વધી રહ્યું છે, ત્યારે ખોરાકની આદત પણ બદલાઈ ગઈ છે. શેરીના ખાવા પીવાના stall, restaurant, fast food centre અને સ્કૂલની બહાર મળતા મનપસંદ સ્વાદિષ્ટ ખોરાક, આ બધું જ આપણા જીવનનો એક ભાગ બની ગયું છે. એમાંથી મોટાભાગના ખોરાકને આપણે જંક ફૂડ તરીકે ઓળખીએ છીએ. જંક ફૂડ શું છે? જંક ફૂડ એ એવા ખાદ્ય પદાર્થ છે જેમાં પૌષ્ટિક તત્વો ઓછા હોય છે અને ચરબી, ખાંડ અથવા મસાલા વધુ હોય છે. આવા ખોરાક સ્વાદિષ્ટ હોય છે, ઝડપી બને છે, પરંતુ સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. આવા ખોરાકમાં pizza, burger, chips, noodles, pav bhaji, soda, chocolate, donuts, fried food વગેરેનો સમાવેશ થાય છે. આજકાલના બાળકો અને કિશોરો ખાસ કરીને આવા પ્રકારના ખોરાક તરફ વધુ આકર્ષિત થઈ રહ્યા છે. જંક ફૂડના આકર્ષકનું કારણ. જંક ફૂડ શરૂમાં સ્વાદમાં રસ પદાર્થ લાગે છે, પણ જંક ફૂડ શરૂમાં સ્વાદમાં જંક ફૂડ સામાન્ય રીતે ખૂબ જ સ્વાદમાં મસાલેદાર અને લલચામણું હોય છે. એ દૃષ્ટિ પણ આકર્ષક હોય છે અને સુખ આવતી હોવા છતાં લોકોની ભૂખ વધારે વધી જાય છે. આજકાલના બાળકો અને કિશોરો ખાસ કરીને આવા પ્રકારના ખોરાક તરફ વધુ આકર્ષિત થઈ રહ્યા છે. આજની વ્યસ્ત જીવનશૈલીમાં લોકો પાસે સમય ઓછો છે, ત્યારે તરત જ મળી જાય એવી ચીજ વસ્તુ એટલે જંક ફૂડ. તાત્કાલિક ભૂખ મટાડવા તેને પસંદ કરવું સરળ લાગે છે, પરંતુ દીર્ઘકાલિક એ ખૂબ જ નુકસાનદાયક સાબિત થઈ શકે છે. જંક ફૂડ ખાવાના નુકસાન. જંક ફૂડ શરૂમાં સ્વાદમાં રસ પદાર્થ લાગે છે, પણ ધીરે ધીરે શરીરમાં વિવિધ પ્રકારના રોગો પેદા થાય છે. આજકાલના બાળકો અને કિશોરો ખાસ
બસ.